નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો ભાભરમાં જૈન સાધ્વીજીની છેડતીનો પ્રયાસ કરાયો. ભાભરમાં જૈન સાધ્વીજી ભગવંતની છેડતીનો પ્રયાસ કરાયાની ઘટના પ્રકાશમાં આવી છે. બે શખ્સોએ જૈન સાધ્વીજી સાથે દુર્વ્યવહાર કર્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. જૈન સમાજના અગ્રણીઓ દ્વારા ઘટનાની પોલીસને જાણ કરાઈ છે, સાથે જ આરોપીઓને તાત્કાલિક પકડી પાડવા માંગ કરી છે. ઘટનાની તપાસ માટે ભાભર પોલીસ, દિયોદર એસીબી અને બનાસકાંઠા એલસીબી તપાસમાં લાગી છે, તો ભાભર પોલીસ સ્ટેશનમાં શકમંદોની પૂછપરછ પણ કરાઈ છે. ઘટનાને લઈને સાંસદ ગેનીબેન ઠાકોરનું મહત્વનું નિવેદન પણ સામે આવ્યું છે.
કાલે ભાભર રોડિયાનગર ખાતે જૈન સાધ્વીજી સાથે છેડતીની ઘટના કરવાવાળા જે લોકો છે, અસામાજિક તત્વોને વહેલામાં વહેલા પોલીસ પકડે એવી હું પોલીસ તંત્ર પાસે અપેક્ષા રાખું છું. આ એક સાધ્વીજી કુદરતી હાદસે જતા હોય ને એ ટાઈમે બે જણા વોચ રાખીને એમની સાથે આવું કૃત્ય કરતા હોય તો એના ઉપરથી એવું નક્કી થાય છે કે આ રાજ્યની અંદર કે આ વિસ્તારની અંદર ધર્મ પણ સુરક્ષિત નથી. પશ્ચિમ બંગાળની ઘટના બને, સમગ્ર ભારતની અંદર કોઈ જગ્યાએ ઘટના બેન હાથે બને તો એનો વિરોધ હોવો જ જોઈએ. પણ મને એક એવું અપેક્ષા રાખું હું, ગુજરાતના એક મહિલાઓ માટે સુરક્ષાની જેની જવાબદારી છે એ લોકો હોય, વિવિધ સંગઠનો હોય, તો આ સાધ્વીજી સાથે જે ઘટના બની છે એના સમર્થનમાં એમને ન્યાય મળે વહેલામાં વહેલો, અસામાજિક તત્વોને મોકળું મેદાન ના મળે અને કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે કરીને વિરોધ કરવો પડે તો વિરોધ કરીને સરકાર સુધી વાત પહોંચાડી અને ગૃહ વિભાગ છે એ વહેલામાં વહેલું મક્કમ રીતે પગલાં લઈ અને આ અસામાજિક તત્વોને ડાબવાનું કામ કરે એવી હું અપેક્ષા સમગ્ર ગુજરાતના બેન દીકરીઓની સુરક્ષાની જવાબદારી જેની છે અને આમ પ્રજા છે એમની પાસે હું અપેક્ષા રાખું છું.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।